થોડીક શાંતિ રાખીએ. આપણે સત્સંગમાં મળ્યા છીએ, શાંતિ માટે મળ્યા છીએ અને શાંતિની ખૂબ જીવનમાં જરૂર છે. જ્યાં સુધી સત્સંગ નહીં મળે ને ત્યાં સુધી શાંતિ નહીં મળે. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મની જય, રામદેવજી મહારાજ કી જય, પધારેલા હરિગુરુ સંત કી જય, મહાકાલી માત કી જય. આજના આ શુભ અને મંગલકારી પ્રસંગમાં અત્રે વ્યાસપીઠ પર બિરાજમાન છગનરામજી મહારાજ, ગોપાલદાસજી મહારાજ સાહેબ શ્રી, અન્ય નામી અનામી સંતો, મહંતો, માતાઓ, બહેનો, પૂજ્ય વડીલો, આપ સૌના પવિત્ર શ્રી ચરણોમાં આ દાસના કોટી કોટી જય ગુરુદેવ. મારે તો ટૂંકમાં તમને એમ કહેવું છે કે તમને તમારા ગુરુએ શું કીધું છે બસ ધ્યાન એટલું રાખજો. તમને તમારા ગુરુએ શું શિખામણ આપી છે ને એ યાદ રાખજો અને એ તમારું કલ્યાણ કરશે. જો ગુરુની રાહ છોડી અને સહેજ પણ રંગ જ્યાં ને તો 84 સસાય. તમને એ ગમે તે આપણો બાપ ભલે કાળો હોય, ઓંકો હોય, કોણીયો હોય, લંગડો હોય, જ્ઞાન વગરનો હોય, તો એ આપણો બાપ છે. એટલે તમારા બાપની રાહ છોડી અને તમે એક પળ પણ આડાવડા છટકતા નહીં સાહેબ. કોઈ દાડો છટકવા જેવું છે નહીં. દુનિયા બોલે એને બોલવા દઈએ ને આપણે રામ ભજનમાં રહીએ. સાહેબ, જે આ કોથળાની વાત ચાલે છે ને, આ કોથળાની અંદર શું છે ને એ સદગુરુ મળે ત્યારે સમજાય. ઉલટ હંસા ગગન છડીએ ત્રિવેણીના તીરે, માન સરોવર ભેડા મળ્યા જ્યાં હંસ કરે કિલોલ, એવા સંત સુખિયા મળો ભાઈ. નિજારીને હર મળ્યા, હરિજનોને હર મળ્યા, હરદમ ભજનમાં ભરપૂર રહેણા. કોણ કે છે દેહની અંદર નારાયણ બોલતો નહીં? કોણ કે છે દેહની અંદર નારાયણ બોલતો નહીં? આ તો બિના જીભ બોલતા હે. જીભ વગર બોલે છે અને શૂન્ય મંડળમાં બોલે છે પાછો, સોય આગો પાછો નહીં. પણ એ શૂન્ય મંડળની ગમ ના હોય એટલે ગમે તે માણસ બકાય.
સાહેબ, હું તો તમને એમ કહું, જ્ઞાનનો અર્થ શું થાય ખબર છે? જ્ઞાનનો અર્થ થાય સોલ્યુશન, સમાધાન. જ્ઞાનનો અર્થ થાય સમાધાન. મને મારા ગુરુએ દ્રષ્ટિ આપી હોય કે અણુ અણુની અંદર ઈશ્વર છે, તો એને નોમ દેખાય, દાઢી દેખાય નહીં. અને જો દાઢી દેખાતી હોય તો હજી ગુરુ કરાવવાની જરૂર છે સાહેબ. હું તો એમ કહું છું, જો દાઢી દેખાતી હોય અને નોમ ના દેખાતું હોય તો ગુરુ કરાવવાની જરૂર છે સાહેબ, ગમે તે હોય. नाम लिया इसने सब लिया, सकल शास्त्र का भेद, बिना नाम नरके गया, पट पट चारे वेद। नाम नाम सब संसार कहा तवते, नाम का भेद कोई विरले पाया। नाम जननी की योनि में आमे नहीं, नाम है इंड में, नाम है पिंड में, नाम ने एक न्यारा नगर बसाया। कहे कबीर कोई संत जन जुहारी मिले, वो नाम निकट कर बताया। અને જે સાહેબે વાણી ગાય ને એ કબીરની વાણી કદી ના હોય સાહેબ, ગેરંટી મારીને કહી દઉં, એ કબીરની વાણી કદી ના હોય. ગમે તેવો સરનામો લગાવી દઈએ અને આપણે એને ભજન ગાય ને, અરે કબીર કોણ હતો સાહેબ? ચલો, મારે એમ તમને પૂછવું છે કે તમે ગુરુ કરાવવા ગયા હતા, તણા કોથળો હતો કે નતો? હારું, ગુરુ બોધ કરતા હતા એ દાડા કોથળો હતો કે નતો? અને કોથળા વગર તું સમજ અને કોથળા વગર બોલ તો હું સાહેબ માનું કે તું 52 બારો ખેલી રહ્યો છે સાહેબ. હે, 52 બારો જે બોલે છે એને સમજવાનો છે, કોઈની નિંદા કરવાની નહીં સાહેબ. અરે એક વખત ઋષિ મુનિઓની સભાની અંદર એક સત્સંગ ચાલતો હતો, એમાં વશિષ્ઠ ઋષિ બેઠેલા છે અને કોઈ ઋષિને એમ કીધું કે અત્યારના યુગની અંદર બ્રહ્મવેતા બ્રહ્મદર્શી પુરુષ કોણ છે? બહુ સમજવા જેવી વાત કહું સાહેબ. બ્રહ્મદર્શી પુરુષ કોણ છે? બધાની અંદર ઈશ્વર જુએ છે, બધાની અંદર નામનું દર્શન થાય છે, આવો વ્યક્તિ કોણ છે? તો એમને કીધું બે વ્યક્તિ છે, એક વ્યક્તિ નહીં પણ બે. કોણ કોણ? તો કે એક જનક રાજા અને એમના ગુરુ યાજ્ઞવલ્ક્ય ઋષિ. આ બે બ્રહ્મવેતા પુરુષો છે. એટલે એક ગાર્ગી નામની બાઈ હતી, એને વિચાર કર્યો કે બધાની અંદર બ્રહ્મનું દર્શન કરે છે, માયા એને દેખાતી નહીં, અને એ પુરુષનું મારે પારખ કરવી પડે અને પારખ કર્યા સિવાય હું માનું નહીં. એ જનક રાજા યાજ્ઞવલ્ક્ય ઋષિ પંડિતોની સભા ભરીને બેઠા છે અને એવામાં ગાર્ગી પોતાના શરીર ઉપર એક પણ કપડું નહીં, એક પણ કપડું નહીં, અને આ પંડિતોની સભા વચ્ચોવચ્ચ કેડે હાથ દઈને આવીને ઊભી રહી.
જનક રાજાએ ઊંધું ગાલ્યું. યાજ્ઞવલ્ક ઋષિ એના આમાં અટીસથી જોઈ રહ્યા છે. જનકને ઈશારો કરે છે, મૂરખ, મેં તને હું સમજાવ્યું છે, કેમ ઊંધું ગાલ્યું તે? ગાર્ગી અદબથી આ બેના વચ્ચે આવીને બેઠી અને ગાર્ગી જનકને શું કહે છે? હે મૂઢમતીના જનક, જો જ્ઞાની પુરુષને હકીકત નહીં હોય ને, હકીકતના અગ્નિ સિવાય કોઈ દિવસ બળશો નહીં સાહેબ. રવિ રવિ કીધા રજની નહીં ટળે, જેના ઉગવાથી અંધારો જાય. ગુરુગમ ઉગે જો રવિ જ્ઞાનનો, તો મારો ભવનું અંધારું મટી જાય. સો સો મણ અગ્નિ લખો કોરા કાગડે, એ અગ્નિ લઈને રૂમમાં મુકાય, પણ એ અગ્નિથી રૂ દાઝે નહીં. કાગળમાં લખેલો અગ્નિ ભાઈ, હે તાર મોઢે બોલેલો આત્મા, હે આત્મા કદી બોલવામાં આવતો નહીં, એ તો સમજવામાં આવે છે ને. એક બૈરું હોય છે ને, એને પૂછો કે તાર ઘરવાળા નોમ હું બાજુ ઇશારો કરે જરા કહેજો. હે એક બૈરું હોય ને, એને આદમીને નોમ લેવા માટે બાજુમાં ઈશારો કરે કે તમે બી કહેજો, આ પૂછું છું તમારા ભાઈનું નોમ લ્યો ને. અને કદાચ ભાઈને પૂછ્યું કે તમારા ઘરવાળીનું શું નોમ છે, તો કોકનો સહારો લે કે ભાઈ ઓન કોણ જરા મારા ઘરવાળીનું નોમ છે. હે કેટલી અગમ વાણી છે એ તો તમે કહો. એક રોમ રોમ વસેલું નામ જીભ ઉપર આવતું નહીં, પણ સાહેબ નામ નથી બોલતું એવી વાત ખોટી છે, આપણે નહીં માનતા. નામ બોલે છે, હું બોલે છે એ બ્રહ્મ છે, એ નહીં કહું. નામ બોલે છે, બોલે બોલાવે સબકટ બોલે, સબકટમાં રહ્યો સમાય. જણનન જણનન ઝાલરી વાગે, તાલ પ્રખાજમાં મૃદુંગ બાજે, બંસરી બાજે ક્યારે ક્યારે કોઈ મળો બ્રહ્મના ઉપદેશી. આ તો બ્રહ્મ તત્વનો ઉપદેશી મળ્યો હોય ને, એ આ વસ્તુને જાણી શકે. સાહેબ, આ શરીર રહ્યું ને એક અદ્ભુત યંત્ર છે. આ શરીર એક અદ્ભુત યંત્ર છે. એટલે હું તો તમને એમ કહું, ટૂંકમાં આ પાઠ છે, આપણે પાઠના મહિમામાં બેઠા છીએ અને કૃપા કરીને સત્ય વાત કહી દઉં ને તો મને હું કડવો છું જ. અમે તમે ઓથો તમારું પગ બાજો હોય ને તો ઓર્થોપેડિક વાળાની જજો, અને ઓર્થોપેડિકનો ડોક્ટર હોય ને એ કદી તાવવાળાને લઈ ના જતા. તાવવાળાને લઈ જાઓ ફેરો પડે તમારે. આ તમને કહું, પેલો હનો ડોક્ટર છે ઓર્થોપેડિકનો છે, એના યાર બીજું ઓપરેશન કરવાની ખબર ના હોય. વાણી એસી બોલીએ શીતલ વાકુ અંગ, વાણી એવી બોલીએ ને તો મન શાંત થઈ જાય સાહેબ. ગમે ત્યારે હું પહેલી વખત આવ્યો ને તોય સત્સંગ તમે એવું કરો, સમાજ બદલાઈ જાય સાહેબ. તત્વજ્ઞાનની જરૂર નહીં, જેને જરૂર છે ને. આ તો અર્જુન તને કહું છું ને, તો કોઈ કરોડોમાં એક માણસ. પહેલા સમાજનું પરિવર્તન કરો, સમાજનું પહેલા સમાજનું પરિવર્તન કરો. તમારો સમાજ કયો છે, તમે કયો છો, તમે શું કરી રહ્યા છો, એની વાત કરો. સમાજ સળગી ઉઠ્યો છે, હવની પાછળ લાઠ કક્ષાએ બેઠો છે, એ વાત કોઈને કરવી નહીં. હે એ વાત કોઈને કરવી નહીં. એ વાત કરો, પહેલા પ્રાથમિક જ્ઞાન આપો, પ્રાથમિક.
પ્રાથમિક જ્ઞાન આપી અને પછી એ બાળકને આગળ વધારો. એટલે સમાજને સાથે રાખી આધ્યાત્મિક જગત સાથે રહો. મારી ના નથી, તમે જે જાણો છો ને એનો વિવેક સિવાય તમે કદી એનો ઉપયોગ કરતા નહીં સાહેબ. વિવેક સિવાય ઉપયોગ ના કરતા. તમે હું ભણી બેઠા છો? અરે તઈ હું પાછળ મંદિર છે, પાછળ તમારું બધેલું હરસિદ્ધિ માતાનું મંદિર છે, તો એ બધાની દોત કાઢ્યા ને? હે, બધાને દોત કાઢ્યા કે ના કાઢ્યા? હે, કોઈ કહી શક્યો કે મારી મા હરસિદ્ધિ માતાને મેં બિહારી છે, હું મારા દલપતરામ મહારાજના મંદિરમાં બેઠો છું અને પાટના આયોજનમાં બેઠો છું. પેલા બધું નિષેધ કરી નિંદા કરીને જતા રહ્યા, પણ કોઈને ટાંકું કર્યું સાહેબ? હે, ક્યાં સુધી અધર્મને સહન કરશો અર્જુન? અધર્મને સહન કરવો ને એ અધર્મ કર્યા બરોબર છે સાહેબ. સત્ય હંમેશા એક જીગરથી કહો, ડરવાની જરૂર નહીં યાર, ડરવાની કોઈ જરૂર નહીં. એટલે કહેવાનો મતલબ મારો શું છે કે કોઈ પણ વ્યક્તિ તમારી નિંદા કરીને જતો રહે તો એ ના કહેવાય યાર. આ મંદિર બોધીને બેઠા છે, આગળ બેઠા છે, આ પાઠ માંડ્યો છે, આપણે પાઠમાં છીએ, મંદિરમાં છીએ. હા, મેળાવડામાં હોય ને તો તમે ગમે તે બોલો તો ચાલે સાહેબ. એટલે તમે તમારા ગુરુએ જે તમને સમજણ આપી છે ને એ સમજણમાં રહેજો, મારી સમજણમાં નહીં, મારી સમજણમાં નહીં. મને મારા ગુરુએ હું સમજાવ્યું છે તો હું જાણું, પણ તમને તમારા ગુરુ મહારાજે જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે રસ્તે હેડશો તો તમારું જે મુકામ છે ને એ આવશે સાહેબ, બાકી નહીં આવે. કોકની શિખામણ છે એટલે આપણો જોન વળાવતો એટલે ના કહેતો પારકી શિખામણ છે એટલે મારે જવું છે દેશ પરદેશ. આપણે જઈએ છીએ ને કદાચ એ શિખામણ આપણને અનુકૂળ ના આવી તો. એટલે કહેવાનો મતલબ મારો શું છે કે ભાઈ આવું જે હોય ને એના કરતા સાવધાન. કદી બ્રહ્માકુમારી વાળા તમારા ભેળા આવી બેઠા આયા સાહેબ? હે, સ્વામિનારાયણ વાળા તમારા ભેળા આવી કદી બેઠા? હે, પણ કહેવાનો મતલબ એવું છે કે હવવાનું હવ સિદ્ધાંતથી સાહેબ આ ભ્રમ ઊભો થાય, આ સાચું પેલું સાચું, એમાં મનવી ભટકી જાય, આ છટકી જાય માણસ યાર. બોલો સદગુરુદેવ કી જય.